આપણે દૂધ તો વધારે નાખી દીધું, જોઈ છે ઉભરાઈ નહીં. ઓય બાપરે, આખું રહોડામાં હે હું છું હોય છે ખબર?
હા, દેખાય બધું સામું તઈ.
એ જો આજ અમારે યાર બધું આવું જ થાય છે આ વિડીયો કે આજે છે ને મારે પોતે જ છે ને મારું હોવાનું બ્રેકફાસ્ટ બનાવવાનું છે. એટલે તો ગાઈઝ આજ છે ને આપણું પોપટ થઈ ગયું. જો મમ્મી આવ્યા ને પહેલા આપણે બધું સફાઈ કરી નાખી છે, તોય કદાચ મને એવું લાગે છે મમ્મીને ખબર પડી જાય.
તું મને ઘણી વાર કહેતો આવું કાંક હોય ને ધ્યાન રાખજે.
હા, અરે આ તું વિડીયો તો જોઈએ આજનો આખો, આમ જો મિક્સ.
ઈ તે ઉપર ઢાંકણા ઉપર
અને ગાઈઝ જો ફાઇનલી આપણું છે ને એટલી બધી મહેનત પછી છે ને પ્રોટીન શેક બની ગયો છે. પણ એ ઢોળ્યું આ, કારણ કે મને ખબર છે હું કરવા રમણ ભમણ થાય છે નહીં, ઉતાવળ થાય, બધું આવું જ થાય છે સવારમાં ઉઠતા વેત.
નકરું દૂધ આખું રહોડું ભરાઈ ગયું. ઉતાવળમાં બધું આવું થાય.
તો આ બાજુ છે ને મમ્મી છે ને ખિસ્સામાંથી પૈસા કાઢતા ભૂલી ગયા. ભમણ કર્યું મેં, રમણ ભમણ કર્યું અને બધાએ રમણ ભમણ કર્યું, પણ એ બધું થવાનું હોય.
તઈ
તો મમ્મી એમ કહેતા હતા કે મારી હારે એકવાર એવું થયું હતું, તો એવું કેમ થયું હતું? ચાલો પૂછ્યું, એવું કેમ થયું હતું મમ્મી?
ઈ ટોપરા.
કેમ થયું ચામાં?
ચા મોડો બન્યો, તમારી મગજમારીમાં બે એવું કર્યું ને કામકાજ.
Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજે 10 અને આજે બહુ જલ્દી ઉઠી ગયો તો 8 વાગ્યાનો બધું કસરત ને એવું કરીને આજે બહુ જલ્દી વહેલો ફ્રી થઈ ગયો છું. ચાલો એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો મમ્મી કદાચ ઉપર ગયા છે કપડાં સુકવવા કે નીચે ગયા છે, બહુ ખ્યાલ નથી. અને સવારનો બ્રેકફાસ્ટ કરવામાં જો હું છે ને આજે દૂધ લઈ લીધું છે, મેં કેટલા ટાઈમ પછી દૂધ લીધું છે ને આજનો સવારનો વ્લોગ કિચનમાંથી એટલે સ્ટાર્ટ કરું છું કે આજે છે ને મારે પોતે જ છે ને મારું હોવાનું બ્રેકફાસ્ટ બનાવવાનું છે. એટલે કે મારે બનાવવાનો છે પ્રોટીન શેક. તો પ્રોટીન શેક મને સોનાને બનાવતા શીખવાડી દીધો, આ નાખવાનું હોય, પણ એમાં અત્યારે આપણી પાસે અખરોટ પડ્યા છે, બદામ પડી છે, કાજુ નહીં નાખું. કાજુમાં બધા લોકો એમ કહે છે કે વેઇટ વધારે, એટલે કાજુ નહીં નાખવી. પિસ્તા પડ્યા છે અને અંજીર નથી. અંજીર કદાચ હશે તો એ બહુ કડક થઈ જાય છે, એટલે એને રાતે પલાળવા પડે, એટલે એ નહીં નાખવું. આ ત્રણ વસ્તુ હું પહેલાં લઈ લઉં અને પછી આપણે ગોતવું જોઈએ પહેલાં મિક્સર. બ્રેકફાસ્ટ કરતાં પહેલાં છે ને કેટલા દિવસ તમે કાનાજીના દર્શન નથી કર્યા, તો ચાલો તમને કાનાજીના દર્શન કરાવું અને અમારા મંદિરમાં શું નવું છે ને એ તમે માર્ક કરજો અને કોમેન્ટમાં લખજો. તો જો આ બાજુ કાનાજી મસ્ત મજાના બેસી ગયા છે. ગુડ મોર્નિંગ કાનાજી. જો આ અમારું મંદિર છે. પહેલાં તમે જૂનું મંદિર જોયું છે, આ નવું મંદિર જોયું હોય એમાં તમને કાંઈ ફરક લાગતો હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો. અને જો હવે શ્રાવણ મહિનો આવે છે ને આપણે મહાદેવે બિહાર્યા છે શિવલિંગ, તો એની આપણે થોડી ઘણી પૂજા કરીશું. તો ચાલો હવે આપણે બનાવીએ આપણો પ્રોટીન શેક. પ્રોટીન શેક બનાવવા મેં છે ને પિસ્તા લઈ લીધા છે, બદામ લઈ લીધી છે અને અખરોટ લઈ લીધું છે અને એક વાટકીઓ દૂધ છે. એમાં એટલું જોઈ કે વધારે જોઈ કે ઓછું જોઈ મને કોમેન્ટમાં કહેજો. તો ચાલો આપણે છે ને અખરોટ આખા હું એટલા માટે લાવું કે નેચરલી આવે ને, એટલે આપણે હાથે કાઢીએ ને ગમે ત્યારે જોતા હોય તે કાઢીએ, કે ઓલા કાઢેલા હોય ને એમાંથી એ એમને પડ્યા રહે, એટલે હું આખે આખા અખરોટ લાવું છું. અખરોટ એ મેં કાઢી લીધા આખા અખરોટમાંથી અને પિસ્તાય કાઢી લીધા. અને હવે છે ને મિક્સર આપણે લઈ લીધું છે. મને એવું લાગે છે સવાર સવારમાં લેડીઝ લોકો કાંઈ પણ બનાવતા છે ને થોડુંક હાર્ડ તો લાગે જ તે, કારણ કે આ બધું ગોતવું પડે. પછી આ મિક્સરમાં, આ પ્રોટીન શેકમાં મિક્સર બનાવી પાછું એને સાફ કરીને મૂકવું પડે.
એટલે આપણે એ બધું કરવાનું છે. મમ્મી નીચે ગયા પહેલાં આપણે બધું સાફ કરીને મૂકી દેવું. તો જો આ બધું મિક્સર લઈ લીધું છે ને, હવે આ નાનું જ લેવાનું હોય, કદાચ સોનલ નાનું જ લેતી, પણ આમાં બધું દૂધ હમાતું હશે કે નહીં હમાતું એ મને ખબર નથી. એટલે ચાલો કઈ રીતના કરે છે ને એ જોઉં, હું ટ્રાય કરું ને પછી આપને પ્રોટીન શેક બનાવતા આવડી જાય. તો ઓલરેડી મિક્સર લઈ લીધું છે ને, હવે આ બધું ડ્રાયફ્રૂટ છે ને આપણે એની અંદર નાખી દઈ અને દૂધ થોડુંક એવું નાખીએ, જેટલું ક્રશ થાય ને એટલું, તો એટલું દૂધ નાખીએ અને પછી આપણને ખબર પડે કે આમાં કઈ રીતના થાય છે. દૂધ તો વધારે નાખી દીધું, જોઈ છે ઉભરાય નહીં. ઓય બાપરે, આખું જો બધું બગડ્યું. મમ્મી આવશે ને એટલે ખીજાવાના છે. આમાં આપને જો આમ થાય. આજ છે ને આપણું પોપટ થઈ ગયું. જો મમ્મી આવ્યા ને પહેલા આપણે બધું સફાઈ કરી નાખી છે, તોય કદાચ મને એવું લાગે છે મમ્મીને ખબર પડી જાય. અહીંયા જો થોડુંક થોડુંક દૂધ ઢોળાયેલું છે ને એવું બધું છે. અને આજ એવું થયું કે આપને જે વસ્તુની ખબર ન હોય ને એ ન કરાય, પણ મને એટલી નહોતી ખબર કે એટલું બધું ભરીને સીધું ઉઠશે. તો મેં પહેલી વાર મારા લાઈફમાં આવું એક વાર, આ પહેલી વાર આવું બન્યું કે હું કોઈ વસ્તુ બનાવવા ગયો હોય ને બધું ઢોળાણું. તારું શું કેવું રોહિત? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એ તું આ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આમ તો તું મને ઘણી વાર કહેતો આવું કાંઈક હોય ને ધ્યાન રાખજે.
હા, અરે આ તું વિડીયો તો જોઈએ આજનો આખો, આમ જો મિક્સ.
એ ત્યાં ઉપર ઢાંકણા ઉપર નહીં હાથ દીધો એવું.
હા, તો એ વાતે હાચી. હા, બહુ જો મેન વાત રોહિતની, હા ઢાંકણા ઉપર કદાચ હું હાથ દેતા ભૂલી ગયો તો એ એક હોઈ શકે. જો આ વિડીયોના ચક્કરમાં આવું થઈ ગયું છે આજે. અને જો આમાં છે ને થોડુંક એવું દૂધ હતું એટલું રહ્યું છે, અને આમાં તો બધું દૂધ ઢોળાઈ જ ગયું છે. તો હવે રોહિત મસ્ત નાઈન ફ્રેશ થઈ ગયું છે, ચાલો એની મદદ આપણે લાઈન કરી નાખવી. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તેલ નખાઈ જાય એટલે હું મિક્સર ફેરવી નાખું.
એમાં હું મદદ કરવાની?
પકડવું જો હે ને ઓલું ઢાંકણું.
હવે મમ્મી આવવા દે, કરી નાખશે ભાઈ.
તારે પીવું છે પ્રોટીન શેક?
હું નહીં, મારે નથી પીવું, પ્રોટીન જ છે ઓલરેડી.
નથી પીવો? તો રોહિતને સવારમાં ચા ભાખરી જોતી હોય એટલે હા પ્રોટીન મળી જાય ને.
ચા મળી જાય એટલે પ્રોટીન મળી જાય.
આપણે જો આ પ્રોટીન શેક બનાવવામાં છે ને બહુ બધું કામ વધારી નાખ્યું. હવે જોઈ છે મમ્મી આવે ને એનો રિએક્શન શું થાય. એમ મમ્મી કોઈ દી આપણે ખીજાતા નથી એટલે કાંઈ વાંધો નથી. શું કેવું તારું?
હા, એમ જે થવાનું હોય થવાનું જ છે.
આ થવાનું જ હોય, પણ શું છે મમ્મીને કામ વધી જાય ને એટલે આપણે થોડું ઓલું થાય. અને ગાઈસ જો ફાઇનલી આપણું છે ને એટલી બધી મહેનત પછી છે ને પ્રોટીન શેક બની ગયો છે. પણ હવે કાલથી આપણે એટલી બધી મહેનત નહીં કરવી, કારણ કે આપણે જે બનાવ્યું છે ને એમાં જો આખા થોડુંક થોડુંક રહી ગયું છે, આપણે ક્રશ કરતા ફાવે નહીં. બાકી સોનલ બનાવતી મસ્ત બનાવતી, અને એ આજ ખબર પડી સવાર સવારમાં કાંઈક બનાવવું હોય ને તો બહુ બધી મહેનત લાગી જાય, હાવ ઈજી ન હોય. એટલે હાથે બનાવીને ત્યારે જ આપણને ખબર પડતી હોય. તો ચાલો હવે પ્રોટીન શેક તો બની ગયો છે, તો પી લઈ બહુ બધી મહેનત પછી. તો જો ચાલો પ્રોટીન શેક પી લીધો ને મમ્મી આવ્યા તો મમ્મીને મળીએ. ચાલો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તમને કાંઈ ખબર પડી રસોડામાં?
છે આ દેખાય બધું હામું તઈ
હે, શું ઈચ્છું હોય છે ખબર? એ જો આજ અમારે યાર બધું આવું જ થાય છે. વિડીયોમાં છે ને કોઈનું ધ્યાન રહી નહીં ને એવું જ થાય ને મમ્મી. હે જો મમ્મીએ ઢોળ્યું, કારણ કે મને ખબર છે શું કરવા રમણ ભમણ થાય છે નહીં, ઉતાવળ થાય છે.
તઈ હું રમણ ભમણ નકરું દૂધ આખું રહોડું ભરાઈ ગયું. ઉતાવળમાં બધું આવું થાય.
પ્લસ કે આપણે છે ને આ સેવડો બનાવવાનો છે એટલે તમે નક્કી કર્યું છે સેવડો બની જાય ને પછી આખું રહોડું સાફ કરીએ એમ.
હા, એ તો એમ જ કરવાનું છે.
હે, એમ કરવાનું છે ને. હું તમને વીડિયો બતાવી, મને ખબર નહોતી કે ઉડશે. મેં ખાલી ભરીને ચાલુ કર્યું ને ત્યાં ઉડી ગયું. જો બીજી એક વસ્તુ એ બતાવું તમને, આજ છે ને આ બધું આવું જ થાય છે સવારમાં ઉઠતા વેત. તો આ બાજુ છે ને મમ્મી છે ને ખિસ્સામાંથી પૈસા કાઢતા ભૂલી ગયા, બધા પૈસા પલ્લી ગયા. તો આવું થાય છે જો વિડીયોના ચક્કરમાં. આજ બહુ ઉતાવળ એટલી બધી કેમ, વહેલા ઉઠી ગયા તોય ઉતાવળ કેમ છે મમ્મી?
એ ઉતાવળ તો કરાવે, લ્યો હબ લ્યો હબ, તે પછી ઉતાવળ થાય એવું.
એવું છે. તો જો મમ્મીએ રમણ ભમણ કર્યું, મેં રમણ ભમણ કર્યું અને બધાએ રમણ ભમણ કર્યું, પણ એ બધું થવાનું હોય તો જ અત્યારે અમે વહેલા ઉઠી ગયા ને મમ્મી સીધા ઉપરથી નીચે આવી જાય ને બધું ભેગું થાય.
થઈ હા, એ તો એમ જ હોય.
પણ કામ વધે ને એટલે માણાને થોડીક તકલીફ થાય. શું કેવું મમ્મી? હે
કામ બધા પછી એમાં ખોટી થઈ જાય ને એવું થાય.
હા, એમાં ખોટી થઈ જાય. અને એક સબસ્ક્રાઈબરે એવી કોમેન્ટ કરી છે, બંસરી જેઠવા કરીને છે, કે માસીને કહેજો સાડી પહેરે.
હા,
આમાં ક્યાં સાડી પહેરે? સાડી પહેરે તો બધી બાજુ શેડા ભરાવતા જાય.
એ સાડી તો ગમે ને ક્યાંક જવું હોય ને ત્યારે પહેરવાની હોય, ઘરમાં તો ડ્રેસ જ પહેરી.
અને એ કે કાલ પિંક સાડી જ પહેરજો એમ એણે કીધું. તો એવું કેમ કીધું હોય કેમ ખબર?
હોય ખરું.
તો ચાલો હવે મમ્મી ચા બનાવે છે રોહિત આટું ને હવે આપણે બહુ ડિસ્ટર્બન્સ ન કરી. કાલનો એક મિની વ્લોગનો મારે વીડિયો બાકી છે ને અત્યારે એડિટ કરી નાખું ફટાફટ. અને આજે થોડુંક કામ છે, ડિસ્ટર્બન્સમાં છે ને તોય મમ્મી મેં પોતું માર્યું છે હો.
હે,
હા, 5-10 મિનિટ તો મેં પોતું માર્યું છે.
તો બધું દૂધ ઢોળી નાખ્યું છે એવું લાગે.
કેટલું ઉડ્યું છે એ તમે વિચાર કરો.
હા,
મેં કીધું તોય ખબર નહીં પડે, પણ લેડીઝ લોકોને ખબર પડી જ જાય. બીજા લોકો કાંઈ પણ કિચન યુઝ કરે ને એટલે ખબર પડી જ જાય.
સાટા ઉડેલા હોય એટલે ખબર પડી જાય.
મને એમ કે નહીં ખબર પડે, પણ મમ્મીને ખબર પડી. મમ્મી એમ કહેતા હતા કે મારી હારે એકવાર એવું થયું હતું, તો એવું કેમ થયું હતું? ચાલો પૂછું, એવું કેમ થયું હતું મમ્મી?
એ ટોપરાની ચટણી બનાવતી હતી તે ઉપર હાથ ન રાખ્યો ને આમ આખું ભરી નાખ્યું.
હા,
મેં કીધું થોડેક નહીં થાય તે ઉડ્યું ફરતું.
હમ હમ
હાથ ન તો એટલે ઉડે, હાથ હોય ને તો ન ઉડે.
હા, મોટામાં મેં બનાવ્યું હોત ને એમાં હાથ ન રાખ્યો હોત ને તોય થઈ જતા. નાનામાં છે ને હાથ રાખવો પડે અને થોડુંક એવું જ ભરવાનું, જેટલું પીસવાનું હોય ને એમાં પાણી દૂધ નાખીને પીસી નાખવાનું, બાકીનું બધું દૂધ બહારથી એડ કરવું પડે. એટલે હવે આપણે શીખી ગયા છીએ, તો હવે ધીરે ધીરે ટ્રાય કરીશું. રોહિતે સવારનો નાસ્તો કરવા બેસી ગયો છે, ચા ને રોટલી એક ખાઈ લીધી છે. તો કેમ થયું ચામાં આજ? પછી વાત એમ રોહિતને સાવતા કેમ થયું ચામાં?
ખાવા તો દે. ચા મોડો બન્યો, તમારી મગજમારીમાં બે ઓલું કર્યું ને કામકાજમાં, એમાં મમ્મી ચામાં ખાંડ ઓછી નાખી, ચા મોડો બન્યો,
નહીં, મમ્મીએ ચામાં ખાંડ નાખી હતી પહેલી વાર, પણ એ ઢોળાઈ ગઈ. પછી મમ્મી કદાચ નાખતા ભૂલી ગયા છે. અને તે મમ્મીને સવારમાં એમ કીધું કે મમ્મી ફટાફટ કરો, આજ મારે કામ છે, તમે ચા બનાવો.
મોડો બન્યો ચા. મારે ને તારે તું મોડું કરે, તારે કંઈક જવું ને તરત કે હાલ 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 એમ કર્યા રે.
હા, તો જો એવું થયું છે આજે. આજે બધાને છે ઉતાવળમાં કાંક ને કાંક થયું છે, પણ હવે મમ્મીને કહી દઉં, હવે અમે બધાએ નાસ્તો કરી લીધો, સેવડો બનાવવાની એમાં નિરાંત રાખજો, અગર તેલ ઢોળાય ને તો પૂરું નહીં પડે. હું કેવું મમ્મી?
એ તો એમ જ હોય, નિરાંતે જ રાખવી પડે.
હે હા, નિરાંત રાખજો તેલમાં. અને જો આ બાજુ બધું પ્લેટફોર્મ મેં ભરી મૂક્યું હતું, મેં પોતું માર્યું ને તોય મમ્મીને એ પોતું ન આલ્યું. કેમ મમ્મી ન આલ્યું?
આ નો હાલે ને સાટા હોય થોડું હાલે.
તો
આપણે એ ખાલી આમ આમ ફેરવી જ દીધું હોય, શીકણું તો એવું જ હોય, સાફ કરવું જ પડે હરું.
હા, એવું છે. તો જો બાકી મિક્સર ચાલુ કર્યું ને એટલે સીધો ફુવારો. ટ્રેન્ડિંગ રીલ્સ હમણાં એક હાલે છે બોટલ વાળી, આમાં કાણા પાડીને આમ કાંઈક ફેરવીને એવું આવે, એવું જ સેમ દ્રશ્ય થયું. તોય મેં એકવાર જ બટન આમ કરીને આમ બંધ કરી દીધું, ચાલુ રાખ્યું તો હંધું દૂધ ઢોળાઈ ગયું. ગાઈસ, વાગવામાં થઈ ગયા છે બપોરના 1 અને જો બધા લોકો જમવા માટે બેસી ગયા. જમવામાં મમ્મીએ બનાવી છે દાળ ઢોકળી, Gujarati લોકોની ફેવરિટ હે ને મમ્મી?
હા,
જો દાળ ઢોકળી ખાવા બધા બેસી ગયા છે ને રોહિતની ઉપર બહુ બધી કોમેન્ટ આવી કાલે, ચા બહુ મસ્ત બનાવી એમ બધી કોમેન્ટ આવતી હતી.
તો આવો ક્યારેક ચા પીવા, બનાવી આપણે.
હા, રોહિત પાછો મહેમાન આવશે, ચા બનાવો જ હોય તારે પીવા.
બનાવી દે, પણ એમાં એવું છે પછી મહેમાનને નો ગમ્યો હોય તો બનાવી તો દો, આપને કઈ તો વાંધો નથી.
હા, એ વાત છે. તો રોહિત કે તમે બધા લોકો ચા પીવા આવો તો હું ચા બનાવી.
ઓલું મેં કાલ કીધું હતું ને, બે કોમેન્ટ આવી છે, સાચી વાત છે કે મારે ખપશે કે ચા લાવો કે એમ.
તો હા, હું ખપશે. હા, કચ્છ વાળાનું. હા, ઓકે, કચ્છ વાળા. મને ઘડીક મેં કોમેન્ટ વાંચી પણ મને સમજણ ન પડી. પછી બહુ બધી લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવી છે, કોમેન્ટની <clears throat> વાત આપણે કરીશું આખો દિવસમાં. બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે દીકરી આવે ને તો અમને જલેબી ખવડાવજો. ઘણાને જલેબી ખાવી છે મમ્મી,
પેલા એવું જ હતું ને, છોકરી આવે જલેબી ખવડાવે, છોકરો આવે પેંડા ખવડાવે, એવું.
એવું છે. અને એક 16 સંસ્કાર વિશેની વાત કરી હતી પણ આપણે બધાએ રમતમાં લઈ લીધી, એટલે કે બહુ બધું છે એના વિશે હું તમને કહે નહીં, પણ
રમતમાં કાંઈ નથી લીધી, આપણે હસી મજાકમાં વાત કરી છે, એવું કઈ આપણે એવું નથી.
પણ ખબર ન હોય ને આપણને
હા,
એટલે અમારે તો કરવાના જ છે હવે.
એમ, એટલે એમ.
અને અમને ખબર છે આવે ઈ અને કરવાના છે આપણે, એટલે એવું કઈ અમે રમતમાં લીધી કે એવું નથી. તો દાંત કઢાવવા માટે કાલે ઓલું કીધું,
પેલા એવું કઈ નહોતું ને એમ, પેલા એવું નહોતું.
હા, પણ એક કોમેન્ટ એવી આવી હતી કે પેલા એવું કઈ નહોતું, બધા લોકો છે ને ખેતરમાં સઠ્ઠી વહી જતી ને એમને મોટા થઈ જતા.
એમને મોટા થઈ જતા.
હવે શું છે, પૈસા આવ્યા એટલે બધા લોકો નહીં, ઈલા રાજાની આવી છે કે હવે પૈસા થઈ ગયા ને એટલે બધા ડેકોરેશન કરીને દેખા દેખી ઉપર વહી ગયું ને એટલે બધા કરે છે.
એ નીલમબેન ની આવી કદાચ, નીલમબેન રાજકોટ કે ઈલા રાજાની દેખા દેખી ઉપર વહી ગયું છે.
તો ચાલો હવે બધી કોમેન્ટની વાત આપણે આખો દિવસમાં ધીરે ધીરે ચર્ચા કરશું. પેલા ખાઈ લઈવામાં થઈ ગયા છે રોંઢાના 5 અને જો ઘરે આવી ગયા છે ઓફિસેથી. અને આજે છે ને આજના બ્લોગમાં બહુ બધા લોકોની મોટી મોટી કોમેન્ટ આવી છે, તો એ મને ગમ્યું. જય શ્રી કૃષ્ણ ની બધી કોમેન્ટ તો આવતી જ હોય, પણ આજ બધા લોકોએ બહુ બધું લખ્યું છે અને રોહિતની વાત બધી બધાને સાચી લાગી. એવું કેમ છે? હે,
કઈ વાત સાચી લાગી?
તે ઓલું કીધું હતું ને ઉપવાસ નહીં કરવાનો, બધાના કર્મ હોય ને એ રીતના કર્મ સારા હોય ને એટલે ઉપવાસની કાંઈ જરૂર નથી, એમ ફરાળ ખાઈને ઉપવાસ રહેવો એની કરતા એમ નથી વાંચી.
એ મેં કોમેન્ટ નથી વાંચી હજી, મેં કોમેન્ટ વાંચી નથી, વાંચે પછી કહું હું છે.
જો રોહિત કોમેન્ટ વાંચે ને બધી પછી ક્યાંય. અને એક કોમેન્ટ એવી આવી હતી કે બે ભાઈ છે ને પાણીપુરી ચેલેન્જ કરો. તો હવે જ્યારે અમે પાણીપુરી ચેલેન્જ કરીશું ને બનાવશું ને ઘરે ત્યારે ચેલેન્જ કરીશું.
એ
બાકી એકવાર તો મેં પાણી
અમને પાણીપુરી ચેલેન્જ અમે કરી જ છે, તમે જૂના વિડીયો નહીં જોયા હોય, પણ કહેવાનું તમને ખબર તો હશે સંદીપભાઈ ડાયટ કરે છે, તેમાં ક્યાંથી ચેલેન્જ કરવી?
બે વાર કરી નાખી, એકવાર જય ના ચેલેન્જ કરશું આપણે જ્યારે બનાવીને ત્યારે.
નહીં નહીં નહીં.
બીજું એક કોમેન્ટ એવી આવી છે કે પપ્પા સાથે ગેમ રમો, અને એક કોમેન્ટ એવી આવી છે કે સોનલને કયો કે સાડી પહેરે. તો હવે સોનલ સાડી પહેરે એવી હાલતમાં જ નથી, તો સાડી કેમ પહેરાવી? મમ્મી ઉપર એ આવી હતી, મમ્મીને ગુલાબી સાડી પહેરવાનું કીધું હતું, સોનલને ગ્રીન.
હા, એક કોમેન્ટ અત્યારે આવી વાંચી મેં પૂછતી છે વંદનાબેન પોકર, એને એમ કીધું છે કે તમારે ઉપવાસ રહેવો જ હોય તો તમે પછી ફરાળી એકલું ખાવ.
શું આવી? હા હા, હમ હમ
અત્યારે તો ફરાળીમાં ફરાળી સેન્ડવીચ, ઓલા ફરાળી ઢોસા આવવા માંડ્યા, પછી ફરાળી પેટીસ, ફરાળી ઓલું સેવડો, ફરાળી વેફર, આ તે પછી આપણે ઓલું ખાવા જતા વરાછા પોલીસ સ્ટેશનની બાજુમાં હું પેટીસ ને ઈદડા ને એવું ઘણું મળતું.
બધું ઢોસા, પેટીસ. હમ હા, પેટીસ જ તે. હા, ફરાળી ઈદડા ને.
આ સંદીપ છે ને ફરાળી ઓલા રહેતો વાર, પછી એક અમારે ઓલો નહીં ને તમે બ્લોગમાં જોતા હશો, એ તો આખો શ્રાવણ મહિનો રહ્યો.
હા હા હા, તોય શરીર ન ઘટ્યું.
પછી કેવું કરે ખબર નહીં, શરીર તો ન ઘટ્યું પણ રહીને વાર સોમવારે એટલે ભૂખ લાગી છે એ કે, પછી કે એક જગ્યાએ ફરાળી ઓલું સારું મળે છે એમ કરીને વરાછા પોલીસ સ્ટેશનની બાજુમાં એક દુકાન છે ત્યાં લઈ જતા.
પછી કે ફરાળી પેટીસ ખાવા જાય. આ ન્યા લઈ જાય,
પછી ત્યાં જઈને કિલો કિલો તો ઓલું ખાઈ જાય પેટીસ ના તો રહેવો શું કામ ઉપવાસ?
પેટીસ ખાઈ જતા, એવું થતું. પણ આ વખતે આપણે ઉપવાસ રહેવું ને એમાં એવું નથી કરવાનું. ઓનલી ફોર નેચરલી વસ્તુ ખાવાની છે. ને આ બાજુ મમ્મી છે ને સાડી તો પહેરી નથી બેઠા, પણ લાલ ડ્રેસ પહેરીને ઊભા રહી ગયા છે.
હાલ રોહિત,
તો મમ્મી, હું સેવડો ક્યારે બનાવવાનો છે?
સેવડો હવે બન, મારે હજી ઇસ્ત્રી કરી, એમાં કઈ સેવડો
એવું છે. તો મમ્મી જે ઇસ્ત્રી કરશે, અમે નાસ્તો કરશું, પછી બધું હરખું કરશે.
માર્કેટ જવાનું બધું.
આજ માર્કેટે જવાનું, કાલ નહોતા ગયા એટલે. અને સેવડો જોઈ છે ક્યારે બનાવી છે. અને બીજું એક કહેવાનું તો ભૂલાઈ ગયો. હા મમ્મી, તમે આ ડબ્બા ઉપર કે પ્લાસ્ટિકની કોથળી મૂકી દો ને એટલે ઓલું ન થાય, ઘરાય નહીં.
ઘારાઈ
આપણે ખુલ્લું હોય ને ડબ્બો,
ખુલ્લું નહીં, આમ તો પેક જ હોય એમાં, પણ ખાવા વાળાને ધ્યાન રાખવાનું.
ખાવાવાળા અંદરથી વાળીને મૂકે ને તોય ન થાય, પણ એ કોઈ અમે લોકો મૂકતા નથી, એવું થાય છે ને.
હા, નહીં તો જ પેક કરી દેવાય એમ.
આ ભાઈ જો સવારનું પેપર રોંઢે વાંચે છે. કેમ રોંઢે પેપર વાંચવાનું મન થઈ ગયું?
પેપર તો વાંચવાનું વાત અલગ રહ્યા, પલ્લી ગયું પેપર જો ભીનું.
પેપર આજ પલ્લેલું આવ્યું છે. સવારમાં વરસાદનો ઝાપટ હારી આવી ગયું હતું, કા કદાચ બહાર પેપર પડ્યું રહ્યું હોય ને એટલે પલ્લી ગયું છે.
વરસાદની હિસાબે ઝાપટ હારી આવી ગઈ. અમને વિચાર તો કરો, અત્યારે આપણે ખાવાનું ઓલું આવે છે, શું કહેવાય બધું આમ ભેળસેળ વાળું ડુપ્લિકેટ ના તે સુરતમાં 16 ડુપ્લિકેટ ડોક્ટર પકડાણા.
હા હા,
જો સુરતમાં મુન્નાભાઈ MBBS નો રાપડો, એક સાથે 16 બોગસ ડોક્ટર ઝડપાયા.
ડોક્ટરે ડુપ્લિકેટ થઈ ગયા.
લે એટલે સમય હવે
હોય હોય એવું અમુક જગ્યાએ કાંઈ નક્કી ન હોય. અને કાલ ઘણા લોકોએ એમ કોમેન્ટ કરી હતી કે તમે 5 સોનલના ઘરે પાત્રા બનાવ્યા હતા ને તો પેપર ઉપર નહીં મૂકવાનું. તો બહાર તમે જેટલી વસ્તુ ખાવશો ને ઝાઝા ભાગે લોકો તો પેપરમાં જ આપે, ત્યાં બધા ખાય છે. ફરસાણ લાવી એ પેપરમાં આપતા નથી. હે
એ તો એવું નથી, એને તો એમ આપણે હારા માટે કીધું હોય, પણ એ તો અત્યારે બધું બહાર એ જ મળે છે, પણ એને આપણને હારા માટે કીધું એમ.
હા, એને તો આપણે હારા વાળો.
પણ વસ્તુ રાખવી કઈ રીતના, એટલે એ બધું થોડુંક આમ તેમ.
કાંઈ નહીં. નેક્સ્ટ ટાઈમ આપણે એણે એમ કીધું ને રસોડાનું પ્લેટફોર્મ યુઝ કરી નાખવાનું, એમાં હાલે.
હા એમ હાલે.
પણ એ લોકો હવે નીચે કરી નાખ્યું, આપણે કહી દેવું કે ભાઈ નેક્સ્ટ ટાઈમ આવું નહીં કરતા. તો ચાલો હવે નાસ્તો થઈ ગયો છે, રોહિત કરશે નાસ્તો, આપણે એને સામું જોઈને બેસીશું એટલે આપણે થોડોક નાસ્તો કરશું. અને પછી છે ને હવે અઠવાડિયા પછી આપણે વેઇટ પાછો બધાનો કરીશું કેટલો થયો છે. તો ગાઈઝ વાગવામાં થયા છે સાંજના 7 વાગ્યા છે. કેટલા? 7 વાગી ગયા છે. 7 વાગ્યા છે ને જો ઘરે ક્યાં ગયા હતા આપણે?
7 વાગી ગયા. હું ઓલા કપડા નહોતા આપણે એવા એ સીવડાવવા નાખ્યા, કારણ કે દરજીને 10 દી પહેલા ગયો તો ત્યાં, એ દુકાને નહોતો, ફોન કર્યો, તેને એક્સિડન્ટ થયું હતું, ફ્રેક્ચર આવ્યું હતું હાથમાં.
હા હમ
આજ કાલ ટાંકા તોડ્યા, તો આજ મને ફોન આવ્યો કે ભાઈ કપડાં સીવડાવવાના હોય તો આવી જતા.
હમ
અત્યારે કપડાં માપ દઈ આવ્યો, 10 દી પછી સીવે આવી જાય.
હમ અને રોહિત તે જો બે જોડી રાખી લીધી, મને એક કોઈ જોડી ન દીધી, એમાંથી એક જોડી મને દીધી ને એ મેં સીવડાવી, એવું થયું.
તારી જે જોડી હતી તને આપી મેં.
હા, એવું થયું. તો કાંઈ વાંધો નહીં, આપણે નવી જોડી ટૂંક સમયમાં લઈ આવશું. અને બીજી એક વાત એ કે જો આ છે ને ખૂતણ ફેણી છે ને ત્રણ ખાઈ ગયો છે ઊભો ઊભો, કાલે શરદી થઈ જાય.
કાલ નહોતી ખાધી તો આજ સવાર સી કરતી, ખાધી એટલે કાલ ડબલ સી કરશે.
હા, ડબલ થઈ જાય. આ બાજુ મમ્મી દૂધ ગરમ કરવાનું ચાલુ કરી મૂકી દીધું છે અને આ બાજુ મમ્મી શાક લઈને આવ્યા છે. તો મકાઈ લાવ્યા છે એટલે મકાઈનું શાક બનવાનું છે, હે ને મમ્મી?
હવે શાક બનાવો, શાક ને સેવડો કરો, સેવડો.
શાક જ બનાવી દો.
અને અમે રહી મોટા વરાછા, કપડાં સીવડાવવા નાખવી સીતાનગર. તો આવું છે, કોણ કોણ એવું કરે કે જ્યાં રહેતા હોય ને પેલા ત્યાં રહેવા જાય.
તો એમાં અહીંયા એવું ન હોય, માપ એક હરખું પછી ફરી જાય ને તો મજા ન આવે. એટલે આપણે પેલા સીતાનગર રહેતા, ત્યાં માપ આપેલું હોય તો કન્ટિન્યુ પછી ત્યાં.
એટલે એવું થાય. ન્યા જ રાખ્યું એટલે છે ને એવું છે. તો ચાલો હવે છે ને કાલની બધી જે સાંજે હું બનાવવાનું છે મમ્મી?
ચણા લોટના પુડલા કરવા.
ચણાના લોટના પુડલા બનાવવાના. હું ને રોહિત બેસી ગયા છે કાલની બધી કોમેન્ટ વાંચવા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
રીના ઇસ્માલિયા ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. પારુલ વડસરા જય શ્રી કૃષ્ણ. અરુણાબેન મુગલા જય સ્વામિનારાયણ. જીનલ ભુવા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અસ્મિતા અજુડિયા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એક યુઝરે એમ કીધું છે કે સંદીપ તમારા ઘરે જો છોકરી આવે ને તો મને જલેબી ખવડાવવી પડશે.
ઓકે, એ વાત આપણે કરી હતી. જલેબી ખાવા આવવું પડશે, ખવડાવી એકવી તો જોવું હવે એ ત્યારની વાત, ત્યારે હજી 10-15 દિવસનો વેટ વાર છે.
વર્ષાબેન કાકડિયા ગુડ મોર્નિંગ, ખુશીની વાત છે બાબુ આવે એ, અને રોજ અમે તમારા વિડીયો જોવી સીવી.
હા
ચેન્જ કરવાનું એમ કહો છો તો વિડીયોની શરૂઆત ક્યારેક મંદિરવાળા રૂમથી કરો, ક્યારેક કાનાજીના દર્શન કરાવો, ક્યારેક ધાબુ બતાવો, ક્યારેક એક્સરસાઇઝ કરતા હો, ક્યારેક વોકિંગ પર જતા હો, એવી અલગ અલગ શૂટ ક્લિપ કરીને અને બ્લોગ જોવાની મજા આવે તો એવા વિડીયો બનાવો.
હા ઓકે, તો કાલથી તમને એમાં એવું થાય, સવારે હું ઉઠ્યો હોય ને ત્યારે એકલો હોઉં, મારા વિડીયો કોઈ લઈએ કેમ ન, એટલે હું તમને બધું ન બતાવતા હોય.
પણ હવે ટ્રાયપોડમાં મૂકી દેવાય ને.
હવે એવું કાંઈક કરીને કાલથી તમને એ બધું બતાવીશું. નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
ગીતા રાઠોડ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આરસી ગોંડલિયા જય સ્વામિનારાયણ. અને એક યુઝર એમ કીધું છે કે મમ્મીને કયો કુંભણિયા ભજીયા બનાવે.
કાંઈ નહીં, આપણે કેવું કુંભણિયા હવે હમણાં બહુ ભજીયા ખાઈ લીધા એટલે હમણાં કાંઈ બનાવવા નથી. જૂના વિડીયા જોયા હું મજા આવશે.
અને એક એમ કીધું છે કે મમ્મીને કયો સાડી પહેરે પિંક કલરની.
એ મેં વાત કરી હતી, પણ મમ્મીને હમણાં સાડી નથી પહેરવાની. એણે એમ કીધું હતું સોનલને કયો બ્રંશ્રી જેથિયા, શું નામ છે, જેથિયા એવું કાંઈક નામ છે.
આમાં મારામાં નથી બતાવતો.
એણે એમ કીધું હતું સોનલને કયો, પણ એ કોઈ અત્યારે સાડી પહેરી કેમ નથી, રેગ્યુલર થાય ને પછી કારક આપણે સાડી.
જ્યારે પ્રસંગમાં એમ કંઈક જવાનું હોય ત્યારે તો તમે જોયો.
હા, અને એક દી આપણે સાડી ચેલેન્જ રાખશું, મમ્મીને સોનલને બેને સાડી પહેરાવીને ચેલેન્જ કરાવશું, આખો દી પહેરીને કામ કરાવવાની એવી.
પ્રકાશભાઈ ભાલાળા જય સ્વામિનારાયણ. હિરલ માલવિયા મારી નિર્વા પણ સોનલને બહુ યાદ કરે છે.
જય સ્વામિનારાયણ. તો નિર્વા છે ને નાની એવી છોકરી છે ને રોજે આપણા વિડીયો જોવે છે, એટલે સોનલ પેલા વિડીયો બનાવતી ને વિડીયોમાં બહુ વધારે આવતી એટલે એને યાદ કરતી છે.
અને
પછી
તમે ચાને એમ કહો છો, ચા પાવો છે એમ ન કહેવાય, ચા પીવી છે એમ કહેવાય.
પીવો છે ને એમ, પણ એમાં એવું અચાનક બોલતા હોય ને ત્યારે હું બોલતા હોય ને એમને યાદ ન હોય એટલે બોલાઈ જાય.
મિત્તલ ત્રાપસ્યા, બંને ભાઈ પાણીપુરીની ચેલેન્જ કરો. ઓલરેડી અમે કરી છે ને હવે કદાચ ક્યારે બનાવીશું તો પાછી કરીશું.
ઓકે, 2 વાર કરી નાખી છે, પાછી કરશું.
ખુશ્બુ ભક્ત, આડો કાઢો sandwich is best for healthy.
એણે આડો કાળોની આખી સેન્ડવિચની રેસીપી આપી છે ને આપણા વિડીયો યુએસએથી જોવે છે. Thank you for sharing recipe માટે. બીજું
Pinu Gadiya, total 16 સંસ્કાર આવે.
ઓકે, 16 સંસ્કારનો તમે વિડીયો મને વોટ્સઅપમાં મોકલ્યો છે, હું જોઈ લઈ અને પછી કાલ તમને વિડીયોમાં માહિતી આપી.
ગીતાબેન ઉમરાણિયા ઓસ્ટ્રેલિયાથી જય શ્રી કૃષ્ણ કીધું છે. અને પાનેરા છે ને એમ માતાજીનું મંદિર છે.
ચામુંડા માતાજીનું મંદિર છે ત્રણ મુખવાળું.
પછી એનપીવી જય સ્વામિનારાયણ, વિના પાકડાળ જય સ્વામિનારાયણ, જસપાલસિંહ કચ્છની દીકરી હું પણ શું ખપે બોલું છું, પણ એ સુરેન્દ્રનગરથી 15 વર્ષ થયા છે.
દીકરી હા 15 વર્ષથી છે.
ઈલા રાજા જય શ્રી કૃષ્ણ. સંદીપભાઈ, સોનલને સોલે નો ખવાય અને તમે ત્યાં મોકલી દો પાર્સલ, અને પેંડા ખાવા એ કે તમે ન મોકલે પણ અમે એ કે સુરત બાબો રમાડવા આવીશું એ કે.
કાંઈ વાંધો નહીં, આવજો તમ તારે.
અને એણે ઓલું વિધિનું કીધું છે કે પેલા કાંઈ હતું નહીં તોય બધી.
હા હતું એ મેં વાત સવારમાં મેં કરી નાખી હતી વિડીયોમાં.
પછી અસ્મિતા અંટાળિયા, વિડીયો સારો છે, તમને બહુ જોવો ગમે છે.
Thank you, આવી રીતના જોતા રહેજો.
એન્જલ બોહિસા, મારી દીકરી રોજ કે તમારા વિડીયો જોવે છે. અને લીના ત્રિવેદી, જય શ્રી કૃષ્ણ, હું તમારા બ્લોગ રોજ જોઉં છું, ગારિયાદરથી છે પણ હાલી સુરત છે.
જય શ્રી કૃષ્ણ. ઓકે,
પછી વ્રજાટ, સંસ્કાર તો ઘણા પણ તમને રસ નથી. અમને રસ છે જ, અમે એ તો ખાલી મજા કાટું અમે એ કહેતા હોય.
રસ છે અને એ વાત આપણે જમતી વખતે કરી નાખી હતી. પછી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
એક યુઝરે એમ કીધું છે કે અમે કચ્છી છીએ અને એ એમ જ કહે છે કે હવે ચા ખપેરી એમ મોકલાવો.
ચા ખપે. ઓકે,
અનિતા એ કે હું પૂજા પાદરસી છું, તો તમે કઈ સરનેમ છે તમારું, આખું નામ લખો તો આઈડિયા આવે.
આખું નામ લખો તો અમને આઈડિયા આવે.
પછી નીલમબેન રાજપાલ, તમારી વાત સાચી છે સંદીપભાઈ, આટલી બધી કોમેન્ટ રીડ કરવાનું ને એને બધું કીધું છે.
એ બધું મેં વાંચી લીધી અને તમારી કોમેન્ટ વાંચીને મને ઘણો ખરો એક્સપિરિયન્સ મળ્યો.
પ્રિયંકા વાસ્તપરા, સોનલ દીદીને કેમ છે?
બસ હવે એને બહુ સારું છે અત્યારે.
અને નીલમબેન રાજપાલે કીધું કે તમે કમ્પેરિઝન કરી લો પહેલાની ને અત્યારની.
આ પહેલાંના વિડીયોમાં ઓકે, આપણે કોમેન્ટમાં બધાના નામ લેવું, પણ અમુક ટાઈમ એવો આવશે ને 5-5 હજાર કોમેન્ટો આવશે ને ત્યારે બધાની આપણે કોમેન્ટ નહીં વાંચી શકીએ, એટલે થોડાક સિલેક્ટેડ કોમેન્ટ ત્યારેથી વાંચવાનું ચાલુ કરશું.
મિત્તલ કાછડિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાજકોટ આવો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હર્ષ બામરોલિયા, કોમેન્ટ વાંચવાનું ચાલુ રાખો.
ઓકે,
અભિક ઘેવરિયા, રોહિતભાઈ હવે મોઢું કરો માં ચા બનાવવી પડે છે જાતે.
હા એમ કહે છે કે લગ્ન કરવામાં હવે મોઢું કરો માં હાથે સા બનાવવી પડે છે એમ.
એસ ક્યાડા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગીત પટેલ, સંદીપભાઈ હું પેંડા ખાવા આવીશ તમારી ઘરે. એ અહીંયા સોસાયટી પાસે આવ્યા હશે જ્વેલરીની દુકાને.
એટલામાં રહેશે અને એવું છે, કાંઈ વાંધો નહીં, આવજો તમ તારે પેંડા ખાવા. નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
અગિયારસ, અલા અભિક ઘેવરિયા, તમે અગિયારસ નથી રહેતા, તમારો ધર્મ કયો છે?
હા, તો અમારો ધર્મ હિન્દુ છે, સનાતન છે અને અમે બધા ભગવાનને માનવી છીએ, પણ અગિયારસ રહેવું ન રહેવું એ બધાની પોતપોત ઉપર ડિપેન્ડ હોય.
અમારો ધર્મ હિન્દુ છે. પર્સનલ વ્યક્તિનું છે.
હું શ્રાવણ મહિનાના 4 સોમવાર ખાલી રહું આખા વર્ષના.
હું નથી રહેતો એક કોઈ, મમ્મી ને પપ્પાની ક્યારેક ક્યારેક રહે છે.
રોહિત કાંઈ નથી રહેતો, મમ્મીની કારક રહેવું. હા, ઘણાની બોડી એવી કોઈ ભૂખ્યા ન રહી શકતા હોય એટલે ન રહેતા હોય. બધાની બોડીની હેલ્થ અલગ અલગ હોય. કોક ન ખાય ને તો હાન થાય ને ત્યાં લબડી જાય, એટલે કોક રહેતા હોય કોક ન રહેતા હોય. બીજું
વીએમ રાવલ, સંદીપભાઈ શ્રાવણ મહિનો આવે છે, ભજનની ચેનલ બનાવો.
ના ના, હવે આ એક ચેનલ હરખી હાલે ને તો આપણે બસ છે. ભજનની ચેનલમાં મહેનત કરવી, કેટલીક જગ્યાએ મહેનત કરીશું. તમે પહેલાં આ ચેનલને લાખ સબસ્ક્રાઈબર કરાવો અને રોજના 50,000 લાખ વ્યૂ આવે ને પછી આપણે ભજનની ચેનલ કરીશું.
પટેલ ખુશ, તમારા મમ્મી પપ્પા જોડે ગેમ રમો.
ઓકે, આપણે ટ્રાય કરીશું ગેમ રમવાની.
વીએમ રાવલ, માસીને કહો સૂકી મેથી અને અડદના પાપડનું શાક બનાવે.
આ એ આપણે અમે બનાવ્યું નથી ક્યારેય, પણ જોવું બનાવશું અમુક સમયે.
એક યુઝર એમ કીધું છે કે મમ્મી હશે તો મને બહુ જ ગમે છે.
ઓકે,
મીના રાજદે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પછી આરુષ સોલંકી, ડબ્બાની ઉપર પ્લાસ્ટિક રાખી દો એટલે પોચી ન થઈ જાય.
પ્લાસ્ટિક નાખી દો એટલે એ મેં વાત કરી લીધી, હવાય નહીં છેવડો ને એવું
અને વંદનાબેન પોકર, એ મેં તમને સવારે કહી દીધું કે ઉપવાસ રહેવો જરૂરી નથી.
સવારમાં કીધું તું કે એને શું કીધું તું નથી. તો ચાલો એની સાથે છે ને આપણે અત્યારે મમ્મી બનાવે છે પુડલા, તો થોડાક એવા પુડલાનું તમને બતાવી. મમ્મીએ છે ને પુડલું બનાવવાનું ચાલુ કરી દીધું છે ને જો આ રીતના અમારા પુડલા બને છે ને પુડલા એક એવી વસ્તુ છે કે જ્યારે પણ તાવ ને એવું આવે ને ત્યારે અમારા ઘરમાં બનતા હોય. એને મમ્મી શરદી તાવ આવે ને ખાવાની મજા આવે.
આ શરદી થાય એટલે બનાવી દઈએ. આમ તો ખાવાની મજા આવે પુડલું એમ.
અને આવું બળી ગયું છે કે એવું થાય જ તે
કયું એ તો સડે છે હવે શું કહેવાય.
આ પુડલા ઉપર સડે છે. તો જો આપને એ નથી ખબર, મને એમ કે થોડુંક બળી ગયું એવું હશે. અને પુડલાનો એક ફાયદો, હું શેણાનો લોટ આવે ને શેણાના લોટમાં આવે પ્રોટીન, અને એમાં તમે કાંદા અને લસણ ને એવું નાખો ને એટલે શરદીને એવું તોડી નાખે. અને એમ કહેવામાં આવે છે કે શરદી થાય ને ત્યારે ગાંઠિયા ને શેણાનો લોટ ખાઓ ને એટલે શરદી સૂઈ લે, એટલે કદાચ મમ્મી બનાવતા હોય ને એવું લાગે. એટલે બનાવો મમ્મી
એટલે એને આમે તે કાંઈ શાક તો કાંઈ કોઈને ખાવું નહોતું, મેં તો લે પુડલા બનાવી નાખ.
એવું છે. તો ચાલો બધા પુડલા ખાવા. અને હવે બધા લોકો એક એક બેહવું જોઈએ. પુડલાને એવું બને ને એક એક લોકોને બેહવું પડે, કારણ કે એક સ્થળે ગરમા ગરમ ખાઈને એટલે તો જોઈએ છે સૌથી પહેલા કોણ બેહે છે. પુડલા ઉપર લીંબુ નાખીને નીચવીને ખાવાની જે પુડલું ખાવાની બહુ મજા આવે, તો આપણે એ રીતના ખાવું. અને ચાલો હવે મમ્મીને આપણે પુડલા બનાવવા દઈએ અને બધા એક એક અમે જમવા બેસશું. તો એની સાથે આજનો વ્લોગ આપણે કિચનમાં જ એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching. Bye.